નોંધ જે લખતા હોય તે લખો અને હું સરકારમાં આ બાબતે રિપોર્ટ કરવાનું છું ચૂંટાયેલા અધિકારીઓને સાંસદ મનસુખ વસાવાએ ટકોર કરી હતી નર્મદા જિલ્લામાં સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં અધિકારીઓ હાજર ન રહેતા સાંસદ ગુસ્સે ભરાયા હતા અને કહ્યું કે આદિવાસી વિસ્તાર હોવાથી કોઈ ધ્યાન આપતું નથી અધિકારીઓને ખુશામત કરવાની બંધ કરી દો આટલા મહત્વના કાર્યક્રમમાં અધિકારી ઉપસ્થિત રહેતા નથી તે ગંભીર વાત કહેવાય

એમાં મેન અધિકારી નથી સેવા સેતુ આટલો મોટો કાર્યક્રમ ને તાલુકા વિકાસ અધિકારી નથી મામલતદાર કેમ નથી અહિયાં સેવા સેતુ પ્રાંત અધિકારી પણ હોય ને સેવા સેતુમાં પ્રાંત અધિકારી પણ હોય ને આજે પ્રાંત અધિકારી પણ નથી સરકારનો આટલો મોટો કાર્યક્રમ

એ બીજા દિવસે કાર્યક્રમ કરી શકાતો હતો તમારે આ મહત્વનો કાર્યક્રમ હતો આ મહત્વનો કાર્યક્રમનો કાર્યક્રમ આખા કાર્યક્રમની કાર્યવાહી નોંધ કોણ છે આખા કાર્યવાહી મેં કહ્યું પણ લખો ના સરકાર માં રિપોર્ટ કરવાનો છે પ્રાંત નથી ટીડીઓ નથી ટીડીઓ નથી મામલતદાર નથી બીજા કયા કયા વિભાગના અધિકારી નથી ભાઈ હું જે છે એમને બધાનો આભાર માનું છું માહિતી આપી એનો પણ આભાર માનું છું સેવા ક્ષેત્રનો કાર્યક્રમનું મહત્વ અધિકારીને ખબર છે કે નહીં હું સરકારમાં નથી કાર્યવાહી નોંધ કરવા આખો પણ સરકારમાં જોવો જોઈએ આખો કાર્યવાહી નોંધ લખાય પછી મને બતાવો આદિવાસી વિસ્તાર છે એટલે આપણે બે ઉતારવાની છે ભાઈ આ આદિવાસી વિસ્તાર છે એટલે આખા કાર્યક્રમ સેવા ક્ષેત્ર ના કાર્યક્રમ ની આપણે ભેટ ઉતારવાની છે જો અહિયાં બધા પદાધિકારીને પણ મારી વિનંતી કે બધાએ આ અધ્યયન આપવું પડે ભાઈ મનસુખભાઈ વસાવા એકલા બોલે ચાલે આ કાર્યક્રમ છે ને તેમાં મેન અધિકારી નથી કદાચ ટીડી ના હોય તો મામલતદારે રહેવું છે તો ટીડી રહેવું છે અથવા તો પ્રાંતે રહેવું છે

બરાબર સેટિંગ વાળાનું બધું ચાલતું હતું હવે આ મોદી શાસન ની અંદર કોઈ સેટિંગ વાળા નું નહીં ચાલે આ પારદર્શકો એટલે પારદર્શકો અહેવાર